જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં સવાર આપણે વાડીએ જઈએ, મજામાં જ છીએ. મેડમ વાં બેઠા મોટું બાંધીને કાળા થઈ જાય, બતાવશે નહીં અત્યારે. જો. વાહ, આપણી માણકી અહીંયા પડી હો, ધારિયાના કાંઠે. ધારિયાના કાંઠે આપણી ગાડી પડી. આ તમારા ગુલાબ ગોટા
આવ્યા નથી હજી ગોટા.
નથી આવ્યા?
નહીં,
અહીંયા શું આવ્યા તમે?
હેન્ડ વોશ કર.
હેન્ડ અહીંયા હેન્ડ વોશ ના હોય, હાથ ધોવા ગયો.
જો આપણે આ ખાતર
ખાતર બનાવ્યું એમ?
તો પછી મેં પંપમાં નાખીશ, ખાતર બનાવીશ, હવે હાથ ધોઈશ.
વાહ, તમા વાહ, હાલી ગયું તમારું. બાકી તમે તો આ દવાઈ બનાવી હતી કે નહીં?
આ પહોંચાતું નથી પણ એ તો રોજ રોજ કામ તો કરવાનું જ હોય.
વાહ
દવા બનાવવાની હોય, ખાતર નાખવાનું હોય, ખાતર પાવાનું હોય.
વાહ,
પૂછજો મિત્રને, કોઈ દી ખાતર પાયું તમે?
અમે પાઈએ એને કહીજો.
અમે ખાતર પાઈએ.
અહીંયા નળ
ઈ ઈ આમ જો આ ખાતર હો મિત્ર, જોઈ લ્યો તમે હાઈ ક્લાસ. આ ખાતર હંમેશા બધાય વાવણિયા ભરીને નાખતા હોય, વાવણિયા ભરીને નાખતા હોય ને અમે પાઈએ.
ના આપણે પાઈએ. અમે યુરિયા ને એમોનિયા બે ભેગું કરીને પાઈએ.
જો નળમાં
અમે યુરિયા ને એમોનિયા બે ભેગું કરીને પાઈએ કા?
ઈ તેલી ક્યાં? ઈ તો અંદર પડી, મિક્સમાં છે.
એમાં નાખી દીધું બે ભેગું, અંદર બે ભેગું હે.
તો મને તો આ એક જ ડબલા ભરીને કીધું તું, જો
હા જી, તને તો એક જ કહે ને, ખબર ના પડે તો પછી શું કહે?
બે મિક્સ. એવું ના હોય, આટલી લાઈનમાં આટલું પૂરું થઈ જવું છે.
હા તો ભગતે પછી તને કહી દીધું હોય કે આટલા પાંચ ડબલા નાખવાના.
હા, આટલી લાઈનમાં જો આમાં નાખી અને ઓગાળી નાખવાનું એકદમ ઓગળી જાય એક ક્લાસ, એટલે પંપમાં નાખી દેવાનું.
ભાઈ ભાઈ, એટલે આને કઈ આ ઓગારવાનું, એટલે તમે ઓલું કીધું ભગતે ભજીયાની ચટણી બનાવવાની કે આ બધું ઓગળી જાય ને ગોળી કે ત્યાં સુધી એ હલાવી રાખવાનું, એની જેમ આ ઓગારી નાખ્યું.
એટલે મનામાં મારા બુદ્ધિ નથી, અક્કલ જ નથી, એવું જ વિચારો છો.
નથી નથી. હા,
એવું ના હોય, બધાયને પોતપોતાના ચાર આના હોય, આઠ આના હોય કે સોળે સોળાના હોય, પણ બધાયને પોતપોતાનો સોમાન તો વાલું હોય હોય ને હોય જ.
તમે કેટલા આનામ તમે કેટલા આનામાં આવો?
અમે ફૂલે ફૂલ
ફૂલે ફૂલ આના હે? કેટલા આના હોય આમ છેલ્લા એન્ડના આના કેટલા હોય?
hundred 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 plus plus plus.
hundred ના Four ઉપર આના જ નથી આવતા.
નહીં, અમારે તો પ્લસ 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 દુનિયાના.
સારું લ્યો તો
જો આપણે તુવેર
એ તો જોઈએ અમે તુવેર.
અમને તુવેરા, તમને ભાત બહુ ભાવે ને ત્યાં તો આ થઈ ગયા જાડા.
દાળ હેલું છે જાડું થવું.
જાડી.
કેમ જાડું થવાય? ખાવજી બોલવું હેલું છે, જાડું થવું હેલું નથી.
જાડુ
ગમે એટલું ખાવ કે ગમે એટલી અજડાઈ કરો કે ગમે એટલું કરો,
અજડાઈ ક્યાં આમાં આવી?
પણ જાડું થવું હેલું નથી. કે હાલો આપણે બોલીએ કે પૈસા પૈસાથી ખરીદવાય.
બક બક બક. અરે મોબાઈલ પકડ, મારે મોટું થવું.
મારે હાથ ધોવા છે હજી, હેન્ડ વોશ બાકી.
હાલ ધો તો ફટાફટ.
જો પાછા ખાતર વાળા કરી દીધું,
એ તો આમાં આમાં થાળી આમાં ધોવો તો એમ જ થાય ને.
પહોંચાતું નથી અહીંયા. તમારે તો ઘડીએ ને વળી હાથ ધોવાના જ હોય. પાણી દેખ્યું નથી ને હાથ ધોયા નથી. જો આપણે નેપકીન અહીંયા જ હોય, બરાબર મિત્ર?
મેં ફાંકી ખાધી ને એટલે.
હાલો સાહેબ હાથ ધોવેસ. લે, ઈચ્છા નથી થતી, બગડ્યા જ નથી.
હા તો હે, પણ તમે આબુ આબુ લઈ આવ્યા ને
અહીંયા સાબુ ન હોય, ધૂળ નો લપેડો લઈ લેવાય નીચે. જો અહીંથી
એ બપોરે વાત હો.
માંડવી ને અહીંયા ધૂળ અસલ હાઈ ક્લાસ માંડવી. હું આપણે તો કપાસ છે, માંડવીનો ગાંગડો હાથમાં લઈને અસલ હાઈ ક્લાસ ધોય. જો જો થૂકા. એક આ થૂકવાની આદત કોઈ દી જાહે જ નહીં. ગમે અહીંયા પાણી ગંદુ જ કરતા હોય. પ્રદૂષણ પ્રદૂષણ, પાણીનો દુરુપયોગ નાખો. મોબાઈલમાં આવે, મોબાઈલમાં આવે. જો તો ખરા, હું ઘા કરી દઈશ મોબાઈલ.
કર દે કર તો કર તો કેમ થાય?
કર દે કર દે, કેમ થાય?
કર તો ઘા.
નાખ દઈશ જો ધારી આમ નાખ દઈશ, નાખ દો.
ગાડી આમ રાખી દે. આમ જો કોઈ ગાડીના કાંઠે તારા દાંત કાઢતું જાય.
એ તો આપણે એવું બોલીએ તો દાંત કાઢે. મારા કોઈ દાંત જો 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 પડ્યા, જો પડ્યા. લાડુઓ ખાધો
અહીંયા ઘરે કોડું છે આમ.
તો મારાથી એટલે તો પહોંચાતું નહોતું હાથ ધોવા માટે. ચાલો મારો ગલગોટો ફૂલ તો આવ્યા નથી ગલગોટાના. હમ
નાકમાં નાકમાં એસી ફીટ પાવડર કરી ગયો.
ઓલું નાકું ભરાઈ ગયું એમ કેતા હતા ક્યારો,
ત્યાં નથી ભગત
બરાબર? અલ્યો પાવડો મંડો વારવા.
આવવા તો દે.
આટલી બધી ભૂખ લાગી, મારી વાઈટે નથી જોઈ ગોળઘી.
આ તમારું કામ છે, નોખું કરો.
હાલો નોખું કરો.
આમાં શું છે ફાફડ?
આ તો તમે મને પીરસીને આપવાના છો નહીં તો
ખાવું હોય તો મોબાઈલ એક બાજુ મૂકી અને ચાલુ કરી દો.
પેલા એમ નહીં, આ કઈ જગ્યાએ બેઠા છો તમે? વાહ, બાજરાના રોટલા.
<laughs>
વાડીએ ઢેબરા, ઠંડીના બાજરાના રોટલા.
કેમ બાકી?
શર્ટ અંદર સ્વેટર પહેર્યું. શિયાળો આવી ગયો હવે ફૂલ.
ગરમી થાય છે એટલે શર્ટ કાઢ્યો.
શું શેનું શાક છે?
તમે બનાવ્યું મને પૂછે, તમારે ખાવું નથી?
મેં તો બને તમને સરપ્રાઈઝ
સરપ્રાઈઝ તો તમારે ખાવું નથી?
સરપ્રાઈઝ ખાવું જોઈએ ને
આમાં કંઈક વજન મૂકવું જોઈએ.
એવું છે. તેલવાળું થઈ જાય સાહેબ,
મજા આવે ને અહીંયા. બાકી
મજા જ આવે ને. લાવો ખોલ દો.
ખોલો ને ભાઈ હવે એક તો આ.
એક હાથે ખુલે મારે. જો આ ખુલી ગયું, ખુલી ગયું ને.
વાહ, મારા હાથ તેલવાળા થઈ ગયા હતા ને એટલે.
કેમ બાકી શાક?
રીંગણા એ જો હું તારા હાટું રીંગણા લઈ આવ્યો હતો ને કાલ, ભલે વેચાતા તો વેચાતા.
રીંગણા એટલે
લાલ મરચા,
બોરાવાળા લાલ મરચા અને ઠંડી ઠંડી છાશ.
દેશી ખાણું હો વાડિયા. છાસ,
છાશ તો લીધી નથી
વાડીના બપોરા. આને છેલ્લે
એને છેલ્લે વાડીના બપોરા.
વાડીના બપોરા
ચાલો મિત્ર, વાડીના
બપોરા કરવા.
બપોરા કરવા, વાડીએ બપોરા કરવા. ડીશ છે સાહેબ, ડીશ સમજીને લઈ લેવાય.
આ ડીશ
હા, અહીંયા આપણે એવું જ હોય, ડીશ હોય.
વાહ, ઘટે નહીં કઈ.
જો એમ રોટલો, આ વાટકામાં શાક લઈ લેવાનું, આ ચમચી, બરાબર?
તમે કાંઈ નહીં કરો.
તો હું કરી દઉં, લાવ.
હાલો તમે તૈયાર કરો.
રોજ તો હું કરી જ દઉં, તૈયાર કરી જ દઉં.
હાલો ચાલો બધા મિત્રો, આજ વાડીએ બપોરા કરવા. વાડીના બપોરાની મોજ ઘટે નહીં કઈ. અને એ ફરતી કો જંગલમાં, જંગલમાં
પણ કઈ જગ્યાએ બેઠા સાહેબ? આ જંગલ, તુવેર તુવેર જંગલ જેવું જ લાગે ને.
તુવેર, તુવેરનું જંગલ, તુવેરનું જંગલ હો.
સુપર હો. એમાં અહીંયા કઈ મસ્ત મજા આવે, એમાં કઈ ઘટે જ નહીં વાડીએ બપોરા કરવામાં.
એમાં કઈ ઘટે નહીં, એમાં કાંઈ ના ઘટે ભાઈ.
વાહ, મજા આવે.
સારું હાલો હવે તમે તૈયાર કરો.
હાલો તૈયાર જ છે, મંડો જમવા.
હાલો આમાં
ઠંડો ઠંડો રોટલો અને શાક. ચાલો, મને ભૂખ લાગી. ઉભરી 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 ઉભરી, મને ભૂખ લાગી. આપણે બે જમી લે હારે.
હાલને આમાં ધૂળ ઉડે હવે. વાહ ભગત વાહ.
પાટા ખરવા અંદર જવું પડે, એટલે બહાર નહીં નીકળે. પડે પલાય ને એ ખરવા પડે.
અચ્છા
પાથરા ઓલા ખખેરવા પડે એમ ભાઈની વાડી.
ખર ખરવા પડે.
હમ
અચ્છા, ઓલા પાંદડા પાંદડા હવે ભગત ને તો
ઓકે, ઓલા પાણી પાઈશે એલા નીચે હલાય નહીં, એટલે પાણી ખસેડવું પડે એમ.
વચમાં હાલે નહીં પાણી એટલે ઉકલતું નથી. હા ઓલા
આમાં આમાં એ થઈ જાય ને તો બીજું નાખું ફોડી નાખે.
હા,
હા એ પાંદડા ભરાઈ જાય ને એટલે શું થાય, પાણી આગળ જવા ના દે એટલે સાઈડમાં ફોડી નાખે. આમ
પાંદડાના ડૂચો હટાડવો પડે એમ
ભગત આપણી પાસે ઓલું છે ને સનેડો નીંદવાનો, હા તો એ ભેગું લેતું જવાય.
એનેથી
હા ભાઈ એ લઈને જ જવાય એટલે પાંદડા થોડા કાકા પાછા થઈ જાય તો પાણી. ચા પી લ્યો, ચા પી લ્યો.
એની રીતે વયું જાય.
આપણી રામબિયારી.
રામ પ્યારી હો. આમાં પાણા વીણા નહીં, અહીંયા આગળ આગળ વીણા કે પાછા ઉખડાય છે.
તો ઉખડે જો, એ તો ઘરે જઈને હું કહેજો, ઓલા ભાઈને એને પૂછજો કે તમે તમે એને કઈ ઘરે ના
એને ના કહેવાય, એને ના કહેવાય.
વાત કરાય કઈ ઘરે.